ભાવનગર લીઝ વિભાગ માટે શર્મસાર કરનારી ઘટના સામે આવી છે. એક મહિલા કોન્સ્ટેબલના ઘરમાંથી એસસી એસટી એક્ટ હેઠળ ફરાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યાં દારૂની બોટલ અને બિયરના ટીન પણ મળ્યા. આ ઘટનાથી ખાખી વર્દી પર કલંક લાગ્યો છે. એસસી એસટી સેલ અને પેરોલ ફર્લો સ્ક્વોડની સંયુક્ત ટીમને માહિતી મળી કે વરતેજ પોલીસ સ્ટેશનમાં 13 સપ્ટેમ્બરના રોજ નોંધાયેલા એટ્રોસિટી કેસના મુખ્ય આરોપી પાર્થ દિનેશ ધાંધલિયા ભાવનગરના રોયલ પાર્ક પ્લોટ નંબર 18માં રહેતી મહિલા કોન્સ્ટેબલ નયના નાનજીભાઈ બારૈયાના ઘરમાં છુપાયેલો છે. નયના ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. દરોડા દરમિયાન પાર્થને બિંદાસ રહેતો જોવા મળ્યો, જ્યારે નયનાના ઘરમાં વિદ્યાનગર પોલીસ લાઇનમાં રહેતી અન્ય મહિલા કોન્સ્ટેબલ ઉષા ભૂપતભાઈ જાની પણ હાજર હતી. માહિતી અનુસાર પાર્થ ઉષાના બહેનનો દીકરો છે અને જમવા માટે આવ્યો હતો. તલાશીમાં એક ઇંગ્લિશ દારૂની બોટલ અને બિયરના ખાલી ટીન મળ્યા, જે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનાનો પુરાવો છે અને ત્રણેયની ધરપકડ કરી ભરતનગર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાઈ. નયના વિરુદ્ધ બીએનએસ કલમ હેઠળ રિપોર્ટ કરી સસ્પેન્ડ કરવામાં આવી છે. એસસી એસટી સેલના ડીએસપી રીમા ઝાલાએ જણાવ્યું કે તપાસ ચાલુ છે અને આવી ઘટનાઓથી પોલીસની પ્રતિષ્ઠા પર આઘાત છે અને ફરિયાદી અનિલ બારૈયાએ પાર્થને ઓળખી પુષ્ટિ કરી છે અને આ કેસમાં અન્ય બે આરોપી પણ ફરાર છે. આ ઘટના પોલીસ કર્મીઓની વિશ્વસનીયતા પર સવાલ ઊભા કરે છે અને એસસી એસટી સમુદાયમાં અસંતોષ વધારી શકે છે. વધુ તપાસમાં અન્ય સંબંધોની જાણથી બનાવ વધુ ગંભીર બને તેવી શક્યતા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.